નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજના વિડીયોની અંદર જો વાત કરવામાં આવે તો મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. સોળ તારીખથી મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. વાહન મિત્રો તેમનું શિયાળ છે, જેને લઈને વરસાદના કંઈ કંઈ લઈને ખાસ યોગ બનતા નથી, પરંતુ ખાસ કરીને અંતની અંદર જેમ શિયાળ છે મોડી રાત્રે મોડું મોડું બૂમો પાડતું હોય તેમ આ નક્ષત્ર ઉતરતાની સાથે જ મિત્રો સારા વરસાદના સંકેત છે. બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનશે અને આ સાયક્લોન સીધું જ મિત્રો ખાસ કરીને ગુજરાત અને ખાસ કરીને રાજસ્થાનના બંને વચ્ચેથી મિત્રો પસાર થશે, જેને લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ હોય કે સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગો છે, આ ભાગોની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ છે રહેવાનો છે. મિત્રો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને આ નક્ષત્ર છે મઘા નક્ષત્ર છે, એનું પાણી પણ સારું હોય છે. બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનતી હોય છે અને ખાસ કરીને એની અંદર ખાસ કરીને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે, એટલે કે હવે જે વરસાદનો રાઉન્ડ આવશે એ મિત્રો જોરદાર વરસાદનો રાઉન્ડ આવશે અને ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. એક નહીં પરંતુ સાથે સાથે ઉપરા ઉપરી સાયક્લોન બનશે. જો કે આ સાયક્લોન થોડા થોડા અંતરે બનશે. પેલા અઠવાડિયાની અંદર જે ત્રણ બની જતા એવી રીતે મિત્રો હવે જે સાયક્લોન બનશે એ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અઠવાડિયાની અંદર માત્ર એક અથવા દસ દિવસની અંદર એક સાયક્લોન બને અને આ સાયક્લોનની સાયકલ પૂરી થાય એટલે કે બંગાળની ખાડીમાંથી બની અને ગુજરાત સુધી પહોંચતા એને દસેક દિવસનો સમય લાગતો હોય. જોકે આ જે સાયક્લોન બનતા હોય છે તે ખૂબ જ મોટા અને મજબૂત બનતા હોય છે, જેને લઈને જે વિસ્તારમાંથી આ પસાર થતું હોય ત્યાં વિસ્તારમાં ભારે વરસાદ પડશે. તો આજના વિડીયોમાં આપણે સાયક્લોનને લઈને જ વાત કરવાના છે કે આ સાયક્લોન ક્યારે બની રહ્યું છે અને આ સાયક્લોનને કારણે, આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર કઈ કઈ તારીખે વરસાદ પડશે અને ખાસ કરીને ગુજરાતના કયા કયા વિસ્તારમાં, જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ મારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને વાત કરવા જઈએ તો મિત્રો પવનની ઝડપ પણ હવે મિત્રો નોર્મલ થઈ ગઈ છે. ખાસ કરીને ગુજરાતની અંદર અહીંયા જોવા જઈએ કે જે પવનની ઝડપ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર હતી, એટલે કે નોર્મલ થઈ ગઈ છે. હવે મિત્રો તે સ્પષ્ટ મિત્રો સિસ્ટમ બનવાને લઈને સંકેત આપી રહ્યા છે. તેમજ દસ દિવસનો forecast બનાવ જમાવ જોઈએ તો તમે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે. ગુજરાતમાં જ નહીં પરંતુ સંપૂર્ણ ભારતની અંદર મિત્રો અરબી સમુદ્રની, બંગાળની ખાડીમાં તમામ સિસ્ટમો મિત્રો એક્ટિવ છે, જેને લઈને મિત્રો ખૂબ જ સારા વરસાદના સંકેત છે. આપણે મિત્રો ખાસ કરીને આજથી દસ દિવસ સુધીનો જોઈએ તો હવામાન વિભાગે હાલ મિત્રો હળવા વરસાદને લઈને આગાહી આપી છે. પહેલાં સૌથી પહેલાં આપણે મિત્રો સાયક્લોનની જોઈ લઈએ, પછી ત્યારબાદ મિત્રો આપણે ખાસ કરીને વિસ્તાર વાઇઝ અને વરસાદની આગાહી જોઈશું. તો ખાસ કરીને નીચલા લેવલે તમે જોઈ શકો છો, એકદમ હિન્દ મહાસાગરમાં ઊંડે મિત્રો ખાસ કરીને સાયક્લોન સક્રિય છે અને આ સાયક્લોન સક્રિય થવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આપ સૌ જાણો છો જ્યાં જ્યાં વાવાઝોડું સાયક્લોન બનતા હોય છે ત્યાં છે એ ભેજને પોતાની તરફ ખેંચતા હોય છે. આવી જ રીતે મિત્રો ચીનની અંદર જો સાયક્લોન બને તો ભારતમાંથી તમામ ભેજ એ બાજુ ખેંચાઈ જતો હોય છે, ભારતની અંદર વરસાદ ઘટતો હોય. તો ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર સાયક્લોન બનવા ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો નીચલા લેવલે સાયક્લોન બની રહ્યા છે અને તેની હિસાબે આગામી સમયની અંદર અરબી સમુદ્રમાં, હિન્દ મહાસાગરમાં, બંગાળની ખાડીની અંદર મોટા પ્રમાણની અંદર મિત્રો ભેજ ખેંચાઈ આવશે અને આ ભેજની અસરની હિસાબે ગુજરાત સહિત મિત્રો સમગ્ર ભારતની અંદર મહિનો દિવસ સુધી સારો વરસાદ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ધીમે ધીમે સાયક્લોન નીચલા લેવલે બની રહ્યા છે, જેને લઈને કેરળ છે, દક્ષિણ ભારત છે એના વિસ્તારમાં તેમજ પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર મિત્રો સારો વરસાદ છે જોવા મળશે. વીસ તારીખ સુધીની અપડેટ છે. એકવીસ તારીખથી મિત્રો ધીમે ધીમે ગુજરાતની અંદર પણ સારો વરસાદ જોવા મળશે, કારણ કે જે હિન્દ મહાસાગરમાં સાયક્લોન બન્યું છે આ સાયક્લોનને મિત્રો ગોવાની આસપાસ અરબી સમુદ્રમાં ખૂબ જ મોટા જથ્થાની અંદર ભેજને મોકલી રહ્યો છે અને તેની અસર સીધી મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર થશે અને ગુજરાતની અંદર સારો અને મોટી માત્રાની અંદર ભેજ આવશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો આ ભેજ મિત્રો મધ્ય ભારત ઉપર થઈ અને અરબી બંગાળની ખાડીમાં બની રહેલા સિસ્ટમને સપોર્ટ કરશે, જેને લઈને આગામી સમયમાં જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ મિત્રો ખૂબ જ મોટા પાયે અને મોટી બનશે. અહીં તમે જોઈ શકો છો જે આ ચોવીસ તારીખની આસપાસ હળવી સિસ્ટમ બની છે તેને લઈને મિત્રો ખાસ કરીને લગભગ એંસી ટકા ભારતની અંદર સારો વરસાદ છે જોવા મળશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. અને એક સાયક્લોન મિત્રો અહીંયા છે રાજસ્થાનના ઉપલા લેવલે, તો તેને હિસાબે મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ રહેશે. પચીસ તારીખની આસપાસ તમે જોઈ શકો છો કે આ સાયક્લોનને ખાસ કરીને ભેજ દ્વારા સપોર્ટ મળતા તે વધારે મિત્રો મજબૂત બને છે અને ખાસ કરીને આ સાયક્લોનનો હવે પછીના સાયક્લોન બનશે તેનો મેપ છે એ મિત્રો આવી રીતે કચ્છ ઉપર થઈ અને અરબી સમુદ્ર સુધી આવશે અને ત્યારબાદ આ સિસ્ટમ વિખાશે. તો પચીસ તારીખની આસપાસ મિત્રો જે આ સાયક્લોન બનેલું છે રાજસ્થાનની ઉપર તમે જોઈ શકો છો તેની અસરને કારણે નીચલા લેવલે મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે અને તમે જોઈશો છવ્વીસ તારીખની આસપાસ આ સાયક્લોનને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનો અને આ સિસ્ટમને સપોર્ટ કરવાને કારણે ખૂબ જ સારો વરસાદ છે એ જોવા મળશે. અને આ સાયક્લોન એક નથી, ત્યારબાદ પણ મિત્રો તેની અસર રહેશે.
અને બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સાયક્લોન બનતા રહેશે. આપણે મિત્રો ખાસ કરીને એ જોવાનું છે કે ખાસ કરીને ગુજરાતની આગળ સિંગાપોર છે, ત્યારબાદ દક્ષિણ ચીન એરિયો છે, આ વિસ્તારની અંદર મિત્રો સાયક્લોન બનવા ન જોઈએ. જો આ વિસ્તારમાં સાયક્લોન બને તો તમામ ભેજ મિત્રો ખાસ કરીને અહીંયા જતો રહેતો હોય છે. તો હાલ મિત્રો એવી કોઈ શક્યતા નથી અને હિન્દ મહાસાગરની અંદર પણ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે, બંગાળની ખાડી પણ એક્ટિવ થઈ ગઈ છે, એટલે કે તમામ ભેજ છે એ ખાસ કરીને ભારત તરફ આવશે, જેને લઈને આગામી સમયની અંદર મિત્રો ચોમાસું જામશે. અને ખાસ કરીને જો જણાવી દઈએ તો ત્રેવીસ તારીખથી લઈને સંપૂર્ણ ભારતમાં વરસાદને લઈને આગાહી છે. પચીસ અને છવ્વીસ તારીખની આસપાસ ગુજરાતની અંદર જોરદાર વરસાદને લઈને આગાહી છે. તે પહેલાં પણ મિત્રો સારો વરસાદ છે, પરંતુ આ તારીખોની અંદર જોરદાર આગાહી છે. ઓગસ્ટ મહિનાના અંતમાં અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ખૂબ જ સારો અને ભારે વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો જોવામાં આવી રહી છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં મિત્રો આપણે એટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.